નમસ્કાર મિત્રો, Gujarat Tak માં આપનું સ્વાગત છે. દલિત યુવકને ગાળો આપનારા ભાજપ નેતાની શાન આખરે ઠેકાણે આવી છે. અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ ચેતન ધાનાણીએ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. જે પ્રમાણે સમગ્ર વિવાદ સામે આવ્યો હતો, અમરેલીનો દલિત યુવક એ સુરેન્દ્રનગર ખાતે આમ આદમી પાર્ટીનું ખેડૂત મહાસંમેલન યોજાયું હતું, તેમાં ગયો હતો. આ બાદ એક ઓડિયો કોલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો હતો, જેમાં ચેતન ધાનાણી આ દલિત યુવકને બેફામ ગાળો ઝીકે છે અને સમાજ વિષયક પણ અપશબ્દો કહે છે. જે બાદ દલિત સમાજમાં આક્રોશ જોવા મળે છે અને મોટી સંખ્યામાં દલિત સમાજના લોકો પોલીસ સ્ટેશને ભેગા થાય છે. આ બાદ વિવાદ ઉગ્ર બને છે. પોલીસ ચેતન ધાનાણી વિરુદ્ધ એટ્રોસિટી એક્ટની ફરિયાદ નોંધે છે અને આ બાદ ભારતીય જનતા પાર્ટીમાં પણ એક પ્રેશર હતું કે આ વ્યક્તિનું, ચેતન ધાનાણીનું રાજીનામું લેવામાં આવે, કારણ કે પક્ષની છબી ખરડાય તેવો મામલો હતો. આ ચેતન ધાનાણીની વાત કરીએ તો તે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા સાથે પણ સારા સંબંધ ધરાવે છે, જેના કારણે પક્ષની છબી એ વિસ્તારમાં ખરાબ ન થાય તેને જોતા પક્ષે આદેશ આપી દીધો હોય અને ચેતન ધાનાણીને રાજીનામું આપવા કહી દીધું હોય તેવું લાગે. ચેતન ધાનાણીએ રાજીનામું આપી દીધું છે. જિલ્લા પ્રમુખને આ રાજીનામું તેણે આપ્યું છે, જેમાં લખેલા લેટરમાં તેણે શું કહ્યું તે આપણે જોઈએ. ચેતન ધાનાણીએ અમરેલી જિલ્લા પ્રમુખ અતુલ કાનાણીને લખેલો આ પત્ર છે, જેમાં તે જણાવે છે કે વંદે માતરમ સહ વિષય અનુસાર જણાવવાનું કે મારાથી કથિત ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ થયેલ છે, જેના કારણે પાર્ટી ઉપર આક્ષેપો થઈ રહ્યા છે, જેથી પાર્ટીને મારા દ્વારા નુકસાન ન પહોંચે તે કારણોસર નૈતિકતાના ધોરણે હું તાલુકા ભાજપ પ્રમુખ અમરેલીના મારા સભ્ય પદેથી સ્વેચ્છાએ રાજીનામું આપું છું. કાર્યકર્તા તરીકે હું હંમેશા પાર્ટીના હિત માટે તન મનથી કામ કરતો રહીશ તેવી બાહેધારી આપું છું. ચેતન ધાનાણી પ્રમુખ તાલુકા ભાજપ અમરેલીએ આ પત્ર લખ્યો છે, એટલે કે માત્ર તેણે તાલુકા પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું છે. તેણે નીચે એ પણ લખ્યું છે કે કાર્યકર્તા તરીકે હું હંમેશા એ રહીશ. ત્યારે હજી કાર્યકર તરીકે તે ભારતીય જનતા પાર્ટીમાં યથાવત જ છે. શું આવા નેતાની ભારતીય જનતા પાર્ટીને જરૂર છે? શું ભારતીય જનતા પાર્ટી આવા નેતાઓને સાથ આપશે? તે મોટો પ્રશ્ન છે, કારણ કે જે પ્રમાણે ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી, જાતિ વિષયક શબ્દો ઉચ્ચારવામાં આવ્યા હતા અને એ પણ ભારતીય જનતા પાર્ટીમાં રહેલા ઉચ્ચ પદના વ્યક્તિએ, ત્યારે આ વાત કેટલી યોગ્ય છે? હાલ તો દલિત સમાજમાં રોષ છે. તેમની પણ માંગ હતી કે આ વ્યક્તિને, ચેતન ધાનાણીને તમામ પદેથી દૂર કરવામાં આવે અને તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી તેમની માંગ હતી. પોલીસે તેની સામે ફરિયાદ તો નોંધી લીધી છે. તેની ધરપકડ ક્યારે થશે અને તેના વિરુદ્ધ શું કાર્યવાહી થશે તે જોવાનું રહ્યું. આ રિપોર્ટ અંગે આપનું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ધન્યવાદ.